જય શ્રી રામ દોસ્તો, કેમ છો બધા મજામાં ને? બસ વિશુના બ્લોગ જોતા હોય એકદમ મજામાં જોઈ દોસ્તો. તો ફાઇનલી દોસ્તો, આ પાર્ટ ટુ માં તમારું સ્વાગત છે અને સાપુતારામાં પણ તમારું સ્વાગત છે દોસ્તો, કારણ કે અમે સાપુતારામાં છીએ તો હા, અમે હોય એટલે તમે હોય જ દોસ્તો. રેડી? તો આજે આપણે ગેમ રમવાની છે કઈ?
Truth and
Truth and dare.
Truth and dare. મને ના ખબર એવું નામ બામ. હવે હું એમની પાસે શીખીશ અને એ કંઈક કહે કે હું મને પ્રશ્નો પૂછશે ને હું એમને પૂછીશ ને ડેર દેવાના કે તમે આ કરીને દેખાડો, આમ કરીને દેખાડો. તો ફાઇનલી દોસ્તો, પાર્ટ ટુ માં તમારું સ્વાગત છે અને પાર્ટ ટુ માં તમને એટલી મજા હેઠી બેને નો પૂછો. આ છે મારા ખાસ મિત્ર એટલે કે નીતિનભાઈ અને આ છે મારી બેન બટકી દીદી.
બટકી દીદી.
શું નામ?
દ્રષ્ટિ.
દ્રષ્ટિ. આ છે કાડલી, ઓળખતા જશો. લાવો, અને જો આ બુકો હે ને, આ બુકે, સોરી બુકો, શું
બુકે,
ભૂકો
કહેવાનું?
મસ્તી નો બનાવ્યો કાવ છું ભાઈ.
આ બુકે એને હાથે બનાવ્યો હે, ફૂલડા વીણી વીણી. Thank you.
જાત જાતના ફૂલ્લા.
હાલો હાલો, તમને પાછું દીધું.
નથી જોતો આમાં, નથી જોતો એમાં મારે
બસ નથી જોતું અત્યારે નિરેતે. તો પેલા મને વ્લોગ લેવા દો હરખી રીતે. ઓકે, તો ચાલો મિત્રો,
મોટું બગાડો માં.
Let's go.
આપણે ગેમ Start કરીએ. સીધા મોઢા રાખ.
તમે રિજેક્ટ કરી દીધું.
કઈ વાંધો નહીં, કહેજો.
આ ઘાસ સહન નથી થતા હો,
હું કહો ભાભી, એ ભાભી હવે બોલો તો.
આ ઘાસ સહન નથી થતા. એ રિજેક્ટ કરી દીધું, નો મજા આવે. અમે કેટલા તડકામાંથી
આવો
કાંઈ નથી, સારું લાગે.
વીણું, આમ જોવ તો ખરી તમે.
મસ્તી
હા, તો આમાં શું કરવું દોસ્તો? આજે મેં પાછું દઈ દીધું કારણ કે મારે ક્યાં હાચવવું હોય, હું છોકરી નથી કાંઈ. ઉભી રે ઉભી રે, આપણે શું
રાય.
મસ્ત લા ટ્રુથ એન્ડ ડેર.
રમવાનું છે એમાં? તારે ડેર લેવાનું.
એમાં બધું લાઈફ નો સાચું કહી દેવાનું.
તો ફાઇનલી
તમારા ભાઈની આજે પોલ ખુલવાની છે.
હા, અને અમારી બેની લવ સ્ટોરી પણ આમાં આવી જશે દોસ્તો.
આજ આજે મારા વિશુભાઈ ની પોલ ખોલવાની છે આપણે.
એટલે ભાઈ તો રહેવા દ્યો. નાક વાગી ગયો બોલો.
જોઈ લો મિત્રો,
ભૂકો લાગે આજે મારા નખ છે જો મિત્ર નથી.
ભાભી અને વિશુભાઈ નો પ્રેમ જો ખાલી આમ જો કેટલું મસ્ત રીતે જમાડી રહ્યા છે અત્યારે.
આ આપણું ફેવરિટ છે. આ ફિનિશ થઈ ગયું, પાછું લેવા જવું પડશે.
એ ભાભી, રોટલી કેમ ગઈ?
હા, રોટલી બને છે.
એવું છે.
તો ફાઇનલી મિત્રો, અમે જમવા આવી ગયા છીએ.
જમવામાં શું શું હે?
આને ટમેટા કહેવાય તો ખબર પડે ને બધાને.
તો ફાઇનલી દોસ્તો, અમે જમવા આવતા રહીએ છીએ અને હવે જમી બમીને પછી આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. મને એવું થયું કે મેં કીધું પેલા જમી લઈ કે ગેમ રમી, જમી લઈ કે ગેમ રમી. પછી મને એવું થયું પેલા જમી લઈ પછી બીજું બધું. તાર ભાભી શું કરે?
સ્વિમિંગ સ્વિમિંગ પુલમાં ભાઈ બેન પાડવાના હો.
તાર પપ્પા પાડવાના તું ખાલી પૂછતો શું કરે તાર ભાભી?
એમ શું કરો ભાભી, શું કરો?
હું શાક લઉં છું.
શું શીનું શાક હે?
આમાં છે આખા રીંગણા અને બટેકા. તો મને રીંગણાનું શાક ભાવે છે ને વિશુને ભાવે છે બટેકા. તો આ કઠોર કઠોર ભાવશે તમને?
બહુ
અચ્છા,
દર પાથે દર પાથે સાઈઝ
શેનું કટોમાં
ચોરા ચોરા ચોરી નો કહેવાય ને, ચોરા કહેવાય. તો હું વ્હાઈટ કામાં લઈશ, કેમ કે મને નથી ભાવતો એટલે મને નો મજા આવે એક સાથે.
આખા રીંગણાનું શાક ભાઈ, જલસો પડી ગયો છે.
તો દાળ ભાત અમે લાસ્ટમાં ખાશું.
તો માં ખાઈશું શીના ભેગું?
દ્રષ્ટિબેન
હે? આ આ ભાભી ઉભા રહો. આ ભાભી લીધું, આમાં ખાય છે સીના ભેગું એમ કહું.
રોટલી તો ભૂલાઈ જ ગઈ. હા, એટલે હા બની છે કઈ શું યાર, તમે પણ હું તો ખાઈશ તો.
હા વિશુભાઈ, આમાં તમને શું ભાવે? હા, બ્લોગમાં તમારે શું કેવું, બોલો હાલો.
અરે બહુ જોરદાર જો જમવાનું છે વૃંદાવન રિસોર્ટની અંદર, આખા રીંગણાનું શાક, ચોરી, દાળ ભાત.
હમ
ચાલો જમવા ચાલો મિત્રો બધા.
પછી ગેમ સ્ટાર્ટ કરવાની છે.
પછી ગેમ સ્ટાર્ટ કરવાની છે વિશુભાઈ આપણે.
વિશુભાઈ પાસેથી આપણે સાચું બોલાવવાનું છે.
આમ જોવો
તો ફાઇનલી દોસ્તો, અમે અત્યારે ગેમ રમવાનું ચાલુ કર્યું છે, ટ્રુથ એન્ડ ડેર.
ડેર.
તો દોસ્તો, હવે જોઈ શકો છો તમે, એકબીજાને એકબીજા પ્રશ્ન પૂછશે.
બાટલા ફેરવતી
આજે થવાના છે ખુલાસા વિશુભાઈના.
લવ સ્ટોરી ના
તો બીજા કોઈને નહીં થાય એમાં?
ચારે ના થશે.
નહીં નહીં, અમારા આની ગર્લફ્રેન્ડ ના થાય.
હા,
મારી કોઈ ગર્લફ્રેન્ડ જ નથી, એક જ છે તું.
મારા મોઢે બોલાવડાવવામાં મસ્ત મસ્ત શબ્દો.
હાલો
ચલો પૂછો સવાલ. ચલો, ટ્રુથ કે ડેર?
બે
ડેર.
ડેર ડેર ડેર. તમારે મસ્ત મજાનો ડાન્સ કરીને બતાવવાનો છે.
ડાન્સ નહીં.
ચલો ચલો,
કરવું પડે, એનો હાલે.
એ કરવો પડે.
મને શું
ગાઉં તમારે ફેવરેટ સોંગ?
એ જાતા ગોરા દે,
એ કઈ સોંગ છે?
આ વિશુભાઈ કલાકાર છે રાત.
એ પોચ વાગે ને પગ મારા દુખે, એ મળું થાય તો
એને પગ મારા તું.
તો
માથું મારું દુખે. વાહ ભાઈ વાહ.
આ ભાઈ બંધો રે.
તાલિયા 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 હો જાય તાલિયા ભાભીજી કે લીએ.
યાર, મને એમ કીધું, મને ખબર નહોતી કે.
તમે સવાલ પૂછો.
ચલો, આપણો તો ટ્રુથ છે.
તો હવે આપણે પ્રશ્ન પૂછવાનો હોય, બેનને જવાબ દેવાનો હોય. બેન, જીવનમાં કોણ એવું વ્યક્તિ હતું કે આમ ગમે એટલા સેડ હોય ને, પણ એનો ચહેરો જોવો કે એને જોવો ને તો આમ ખીલ ઉઠે કે વાહ વાહ વાહ, ગુડ ગુડ.
મારા પપ્પા. હું નાનપણથી એની હારે મોટી થઈ, ગમે ત્યારે હું મારા પપ્પાને જાઉં ને એટલે બધું દુઃખ ભૂલાઈ જાય કે મારી લાઈફમાં હું થયું, શું થવાનું છે, મને હું સહી વાતનું દુઃખ છે. પપ્પાને જોઉં ને એટલે બસ.
હું
ભાઈ, તમે ક્યાં વહી ગયા?
તું તો પછી આવ્યો, પેલા તો મારા પપ્પા છે.
તમે સેકન્ડ છો.
એવું છે, ઓકે ચલો
એ હવે નહીં આવતું એમ કે આ તારી બે હસબન્ડ વાઈફ ને વાલા પૂછો, ટ્રુથ કે ડેર પૂછો.
હાલો. હસબન્ડ વાઈફ આવી ગયા હામા હામા.
ટ્રુથ કે ડેર?
ટ્રુથ.
ચલો, કઈ બી સવાલ પૂછો જે તમને ના ખબર હોય એની લાઈફ વિશે,
મને મળ્યા પછી તમને કોઈની યાદ આવે? ગર્લફ્રેન્ડની, મતલબ એક્સ?
તને મળ્યા પછી કોઈની યાદ આવે એમ?
હા, ગર્લફ્રેન્ડની.
કોઈ બી છોકરીની એમ,
ગર્લફ્રેન્ડ.
એક્સ, કોઈ પણ છોકરી
હમ
બેન સિવાય.
કે આ આ મારી લાઈફમાં વખતે સારું.
ના, એવું તો કોઈ નથી. તું આયા પછી તો, કારણ કે મારા જીવનમાં આવું બધું થયું એમ, પછી મને સંભાળવા વાળી વ્યક્તિ આ હતી, તો કદાચ જો મને કોઈ બીજું યાદ આવતું હોય તો હું નુગરો ગણાવું, પણ હવે તારા સિવાય કોઈ મને યાદ જ નથી આવતો.
વાહ, ક્યા બાત હે.
તો ફાઇનલી દોસ્તો, નીતિનભાઈ પ્રશ્ન પૂછશે કાજલીને.
પૂછી લો, તમને દુનિયામાં સૌથી વાલું કોણ છે?
તમારા ભાઈ
ઓ
તો પછી મારા ભાઈ હું કઈ જેવા દેવા છે
પાસ ડેલી કરી નાખજો, દેખાય નહીં.
જેવા તેવા નથી એટલે તે હું અહીંયા છું.
એ એટલે તો કહું. વાહ વિશુભાઈ, ચલો બોલો, ટ્રુથ કે ડેર?
વિશુભાઈ ની વારી આવી હો ભાઈ. ભાઈ
ટ્રુથ.
વિચારવું પડશે શું પૂછવું. ચલો આજે હું તમને બહુ મસ્ત સવાલ પૂછું. મને તમારી લવ સ્ટોરી વિશે જણાવો.
અઘરો પ્રશ્ન શું?
હા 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 હા. તો ફાઇનલી માત્ર મારે ઘડીક આમ ફરી જવું જોઈશે. હું તમને મારા લવ સ્ટોરીની વાત કરીશ, કારણ કે આજે બેને મને ટ્રુથ એન્ડ ડેરમાં પૂછ્યો છે એટલે, અને ટ્રુથ એન્ડ ડેર ગેમ એક એવી છે કે જે સાચું જ બોલવું પડે એમ, એમ બીજો મત ન આવે. તો આ કાજલી, અમારી ફ્રેન્ડશીપ કઈ રીતે થઈ તમને કહું પેલા કે હું શરૂઆતમાં સુરત એક ઇન્વિટેશન શોમાં આવ્યો હતો. તો સુરત એક ઇન્વિટેશન શોમાં આવ્યો હતો અને ત્યારે એને મને એવું કીધું હતું, અને એ ત્યારે એ શોમાં નહોતી આવી પણ બહાર ઊભી હતી એમ, અને મને કે મને કે હું તમારી ફેન હું એમ. તો ત્રી પછી અમારી બેની મિત્રતા થઈ અને લગભગ ચારથી પાંચ વર્ષ અમારી મિત્ર, એટલું થયું ને,
છ છ વર્ષ થયા.
છ વર્ષ છ વર્ષની આડેગાળે હશે એમ. તો છ વર્ષથી અમે બે મિત્રતામાં હી, ફ્રેન્ડશીપ હતી, અને ક્યારે આવું વિચાર્યું નહોતું કે અમે મેરેજ લાઈફમાં આવીશું એમ, કારણ કે એ થોડીક આમ કડક હતી, સમજ્યા? કારણ કે એને એવું એક સપનું હતું કે મારા મમ્મી પપ્પા કહેશે ને ત્યાં જ હું મેરેજ કરીશ એમ.
ત્યાં જ હું
તો પછી મેં એની હારે ઘણો સમય વાત કરી, એકબીજાને સુખ દુઃખમાં કામ આવતા, ઘણી બધી વાતો કરતા. લો ને, હું ઘણી વખત અમારી કેવી ફ્રેન્ડશીપ હોય છે કે હું એને ઘણી વખત એવું કહેતો કે મારું ક્યાંક સેટિંગ કરાવી દે ને.
ઓ
હા હા
આવું
રિયલી વાત છે આ ભાભી?
હા.
હા,
તો અમે ઘણી વખત એવું કહેતા એમ, કોઈ અમારા વચ્ચે કોઈ એવું એવું નહોતું કે એ મારી પત્ની બનશે ને હું એનો ભાઈડો બનીશ ને, એવું ક્યારે વિચાર્યું નહોતું એમ. પણ આ તો પછી કેવી રીતના થયું કે તમને બધાને ખબર છે કે મારા જીવનમાં આવી રીતના પ્રોબ્લેમ આવી એમ, મારા ડિવોર્સ થયા અને પછી હું બહુ ડિપ્રેશનમાં વહી ગયો હતો. મને ડિપ્રેશનમાં હંમેશા નથી કહેતા કે ડિપ્રેશન હોય અથવા તમારી માથે કંઈક દુઃખ પડ્યું હોય ને તો એક જ વ્યક્તિ વ્યક્તિ સાંભળે, ફ્રેન્ડ, આપણા
હમ
દોસ્ત ભાઈબંધ.
દોસ્ત. તો આપણે છોકરાને વેદના કહીએ કે ને એ કેવું થાય, ભાઈબંધ હોય ને તો હારું મજાકમાં લઈ લે એમ.
હમ
પણ એક છોકરી જેવી હતી જે મારું સાંભળતી હતી એમ.
હવે હું મારા જ્યારે ડિવોર્સ થયા ને ત્યારે હું રૂમમાં રૂમમાં બેસી રહેતો, એવું કંઈ ખાસ નહોતું એમ. તો પછી છેલ્લે કેવું થયું કે મેં આને ફોન કર્યો અને યાર વાતચીત કરી, મેં કીધું આવી રીત થયું, આમ થયું. એટલે એ હે ને મારી ઉપર જેવું આવું આટલું દુઃખ હતું ને એ દુઃખી જોઈ ન હોય કે, સમજ્યા? અને અમારી ફ્રેન્ડશીપ એવી હતી કે એની કોઈ સીમા નહોતી. હું એમ કહું કે અત્યારે મારે આ પ્રોબ્લેમ છે તો અહીંયા મોરબી આવો એટલે એ મોરબી આવે. હું એમ કહું કે એ એમ કે મારે પ્રોબ્લેમ છે તો હું તાત્કાલિક ગમે એવું મારું કામ મૂકીને સુરત આવું. એવી બેની ફ્રેન્ડશીપ હતી એમ. અને જિંદગીમાં ક્યારે વિચાર્યું નહોતું અમે.
આવી સાચી વાત છે ને? બોલે.
સાચી વાત છે, બેસ્ટ હતા હો.
હા, અને ક્યારે એટલે ક્યારે એવું વિચાર્યું નહોતું કે મેરેજ કરશું એમ. પણ આ તો મારા જીવનમાં આવી પ્રોબ્લેમ આવી અને લોકોએ મારો સાથ છોડી દીધો એમ. ત્યારે હું આની હારે વાતચીત કરતો, મારાથી ઘણી વખત રોવાઈ જતું એમ કે એક તો ભગવાને આટલી તો તકલીફ દીધી છે, બે હાથ નથી, એક પગ નથી, પાછી જીવનમાં કેમ રીતે આવી તકલીફ આવે એમ. તો હું રૂમમાં બેઠો બેઠો આને વાતચીત કરતો હતો કે મેં કીધું સારું મારી યાર આવું થયું આમ તેમ બધું એમ. તો એની કાસ્ટ અને મારી કાસ્ટ બેની એક જ કાસ્ટ છે. હું કારડિયા રાજપૂત, આ પણ કારડિયા રાજપૂત છે, એ મોરી છે, હું ચૌહાણ છું. ઓકે દોસ્તો, તો બે એકબીજા કાસ્ટ એક જ સેમ હતી, એટલે અમે બે વાતચીત કરતા. અને જો કે અમારા કાસ્ટમાં કેવું હોય, થોડુંક પ્રોબ્લેમ વાળું હોય એમ. તમારે એમ લવ મેરેજ કરવા એટલે અઘરી વસ્તુ છે, સમજ્યા?
હમ
અમારા મેરેજ અમારા સમાજમાં. તો પછી ધીમે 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 વાતચીત કરી કે શું આમ તેમ એમ કે પછી આને હે ને એ કે મને તું હે ને કાલ ફોન કરજે, આને મને એવું કીધું, સમજ્યા? તો એમ મેં કાલ ફોન, મેં કાલ શું વાત કહેતી હતી તું? તો કાલ મેં એને ફોન કર્યો ને બીજા દિવસે જ્યારે મારી વાત થતી હતી ત્યારે ત્યારે મને એને એક જ વસ્તુ કીધી. એને મને શું કીધું ખબર હે? એ કે હું રાજપૂતની દીકરી હું ને કે તે અત્યારે લગીન છ વર્ષથી કે પાંચ વર્ષથી મારો સાથ દીધો છે, કે ભલે તને દુનિયા મૂકીને વહી ગઈ, ભલે તારા જીવનમાં આવું બધું થયું હોય એમ, પણ મેં જિંદગીમાં ક્યારેય આવું વિચાર્યું નહોતું કે આપણે ફ્રેન્ડશીપ હે ને, મને ક્યારેય અપશબ્દ નહોતો બોલવા દેતા. ને આપણે ફ્રેન્ડમાં તો શું હોય, અપશબ્દ બોલતા હોય એમ, મને ક્યારેય અપશબ્દ નહોતા બોલવા દેતી.
વાહ.
તો મેં એને એને મને વાત કરી કે હવે તારી જિંદગીમાં કોઈ પણ હોય બધું સાફ કરી નાખ અને તારી જિંદગીમાં હું હવે એન્ટ્રી કરું, આ રાજપૂતની દીકરી.
હમ વાહ, ચાલ્યા ચાલ્યા.
ત્યારે હું બહુ રોવાઈ ગયો હતો એમ મારાથી કે વાહ ભાઈ વાહ એમ. તે મને એને એક જ સવાલ કર્યો હતો કે હવે દુનિયા ગઈ ભાડમાં, હવે હું અને તું ખાલી આજથી ફ્રેન્ડમાંથી હું તારી પત્ની ને તું મારો ધણી, કે બસ આટલી જ વાત મને કીધી હતી.
વાહ.
અને મેં ડાયરેક્ટ હું એને ડાયરેક્ટ મળવા જ વહી ગયો હતો એમ સુરત. હું ડાયરેક્ટ સુરત જ આવ્યો. તો એનું પ્રોપર ગામ છે તળાજા. તળાજા પાસે કયું ગામ તારું ઓલું?
કામળો.
કામ રોલ, કામ રોલ રોલ જ કરે. કામરોળ એનું ગામ હે તળાજા પાસે. અને હું એ સુરત કામ કરતી અહીંયા. અને હું ડાયરેક્ટ બધું કામ મારું પડતું મૂકીને બધું ટેન્શન ગયું ઘરે અને સીધો હું સુરત આવ્યો ને સુરત આવ્યો ને સીધી મેં પોસ્ટ મૂકી. મેં કીધું મેને બોલા થા ના ગેમ મેં પલટ દૂંગા. તઈ મેં પોસ્ટ મૂકી હતી તમને.
તમારી સ્ટોરી આ પોસ્ટ મેં જોઈ હતી. હા બરાબર. હા
હા, તો એ પોસ્ટ તઈ મૂકી હતી અને આને મને કીધું તો મૂકી દો પોસ્ટ. તઈ આના ફેમિલીએ આને એવી વાત જ્યારે આવી મારી પ્રોબ્લેમ થઈ ને એ જ દિવસે લગભગ આના ઘરે કહી દીધું હતું એને. મને નહોતી ખબર કે આને ઘરે વાત કરી દીધી છે એમ.
હમ હમ
અચ્છા, તમને નહોતી ખબર પણ એને અગાઉથી જ એના ઘરે કહી દીધું હતું.
એના ફેમિલી એક્સેપ્ટ કર્યું હતું પછી?
હા, એના ફેમિલીએ મને કમ્પ્લીટ એક્સેપ્ટ કરી લીધો. અમારે કોઈ જાતની કઈ પ્રોબ્લેમ જ નથી આવી. મારી ફેમિલી એને એક્સેપ્ટ.
હા, નોર્મલી જેમ બધાને લિવિંગ ઓલમ થતું હોય ને એમ.
હમ
હા, નોર્મલ એરેન્જ મેરેજ ગોળે જ છે એમ.
સરસ
સરસ સરસ કહેવાય.
શાબાશ
એના મમ્મી માની ગયા, મારા મમ્મી માની ગયા, મારું ફેમિલી માની ગયું, એના ફેમિલી માની ગયા અને કમ્પ્લીટ. તઈ મને એને કીધું કે હવે કોના બાપની તાકાત છે તને કોઈ ડિપ્રેશનમાં નાખી શકે. આ મારી કંઈક લવ સ્ટોરી હતી.
વાહ ભાઈ વાહ,
સરસ, શાબાશ.
આ મારી લવ સ્ટોરી હતી, તો કોમેન્ટ કરજો કેવી હતી.
હમ હમ.
હાલો, કેવી ગમી?
અરે બહુ મજા આવી.
જોરદાર છે. એ પછી આ પેલો બ્લોગ છે ને ઓલો, એ પછીનો આ પેલો વિડીયો છે ને?
હે, પેલો વિડીયો
તમારી લાઈફમાં કાજલબેન આવ્યા પછી તમારું જીવન જે તમારું પહેલા જીવન હતું અને અત્યારે છે એમાં તમને કેટલો ચેન્જીસ લાગે છે? તમને આમ શું આમ અલગ અલગ લાગે છે એના આવ્યા પછી જીવનમાં?
ચેન્જીસમાં એવું હતું કે કોક કોક આપણે છોકરા હી તો આપણા કંઈક શોખ હોય એમ. તો પેલાના મારા શોખ હતા એ મારે કોક કોક શોખ મારે ભૂલવા પડ્યા હતા. અને એ જ શોખ જે મેં મેં મારા શોખને જે દાબી દીધા હતા એ જ શોખને મેં પાછા જીવતા કરી હતા.
હમ
જ્યારે કાજુ મારા જીવનમાં આવીને તે પછી હું પાછા જીવતા કરીને એને હું પૂરા કરવાની કોશિશ કરું.
વાહ સરસ.
બસ, શાબાશ કાજલબેન.
તમે બે તમે બે
અરે હું સવાલ તુરંત કહી દે, વિચાર લેજો.
ટ્રુથ.
તુરંત.
ટ્રુથ એવું ટ્રુથ.
હવે તો હું અઘરી થઈ કે મારે શું સવાલ પૂછવા બે માણાને. આજે હું તમને એક સવાલ પૂછવાની છું, પણ ખોટું ના લગાડતા. આ ટ્રુથ એન્ડ
જો આ ગેમ છે, આમાં ખોટું લગાડવાનું આવતું જ નથી, બરાબર?
ઓકે. હા, હું સવાલ પૂછું એ મહત્વનો જરૂર છે. અત્યારે ઘણી લોકો છોકરીઓ છોકરા જોવા જાય ને ત્યારે એવું કહે, આ છોકરો તો પતલો છે, આ જાડો છે, આ એજ્યુકેટેડ નથી, આ તો ધંધા વાળો છે, કોઈ નોકરી નથી કરતો એમ. મારો ભાઈ છે, મારે કહેવાય તો નહીં પણ હું કહું કે મારા ભાઈને તો બે હાથ ને એક પગ નથી. મારા ભાઈએ તમને કઈ ઘટવા દીધું? અથવા તમા મારા ભાઈ સાથે તમારા લગ્ન થયા, તમને એવું કોઈ દિવસ એમ થાય કે મેં બે હાથ એક પગ નથી, એ છોકરા હારે લગ્ન કર્યા હોત તો અત્યારે સારું છે, કે પૂરેપૂરો આમ બે હાથ પગ પૂરો કમ્પ્લીટ હોય એની હારે લગ્ન કર્યા હોત તો સારું છે? તમને કોઈ દિવસ એવું લાગ્યું કઈ?
નહીં દીદી, જો આમ તો અંદાજે કેટલા પાંચ છ વર્ષ થઈ ગયા છે, બટ માણસને ક્યારેક એક વાર તો એવું લાગે ને, મહેસૂસ થાય ને, મને એવું ક્યારેય નથી લાગ્યું કે આનામાં આ કમી છે, આ વસ્તુ નથી, આમ તેમ. મને ક્યારેય એવું નથી લાગ્યું. મને એમાં મતલબ જે મતલબ એક માણસમાં હોય ને હાથ પગ બધી ટોટલ વસ્તુ હોય ને એની, મને એવું જ મહેસૂસ થાય છે એમની હારે.
અત્યારે બધી છોકરીઓને આ જ વિચારવાની જરૂર છે, પણ અત્યારે છોકરીઓ આવું નથી વિચારતી.
અત્યારે મેજોરિટી છોકરીઓ છે ને, છોકરો પૂરેપૂરો તૈયાર હોવો જોઈએ, હેન્ડસમ દેખાવો જોઈએ. છોકરાનો નેચર નથી જોતા છોકરીઓ. એ શું જોવે? લુક જોવે, ભાઈ આ છોકરો હારો છે, આ રૂપાળો છે, આ બોડીવાળો છે. મેજોરિટી તમે જોતા હશો.
નહીં, દુનિયાને ઘણી કમી લાગતી છે. આમ મતલબ અંદાજે મારી ફેમિલી પહેલા મને કહેતી હતી કે આ ન કરાય, આ વસ્તુ નહીં, મતલબ અત્યારે નહીં, તને આગળ જતા તને પ્રોબ્લેમ થશે, બટ મને એવું નથી લાગતું.
સરસ, thank you.
વાહ વાહ, ધન્ય છે તમારી લવ સ્ટોરીને.
તમે પૂછો અમને.
હું પૂછ્યું
આવી ગયા ગામમાં.
અરે ગાયબ પડી ગયું, આવું ન હાલે.
ઓ સવાલ કરતા હતા હવે.
હું પાછો ફેરવી દઉં બોટલ.
નો નો નો,
નહીં, નો હાલે, ચીટિંગ નો હાલે, ચીટિંગ નહીં.
તો મારે પ્રશ્ન પૂછવાનો છે દ્રષ્ટિબેન ને. નીતિનભાઈ પેલા જીવનમાં કોઈ ઇમ્પોર્ટન્ટ?
નહીં, કોઈ નહીં.
કોઈ જ નહીં. ઓકે, મારો પ્રશ્ન.
Thank you.
વાહ,
આ નિંબા નિંબી ના ચાલે.
માવો જો. તો નીતિનભાઈ, હવે તમારે શું કાડલીને પૂછવાનું?
માન માન હાથમાં આવ્યા છે. તુર્કે ડેર.
ડેર
શું શું શું
બહુ બહુ અઘરો પ્રશ્ન પૂછવાનો છે તમને.
ડેર.
ડેર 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 લીધું છે, ડેર.
પૂછો?
તમારા સાસુમાં પાસે આઈ લવ you કયો, હાલો ફોન કરીને.
Hello mummy, I love you, I love you, I love you. Mummy, તો અમે બધા ગેમ રમતા હતા એટલે મને એક સવાલ કરવામાં આવ્યો. નીતિનભાઈ હતા, એને મને સવાલ કર્યો હતો કે તમારા સાસુમાને ફોન કરીને ત્રણ વાર લવ you બોલો, એટલે મેં ફોન કર્યો હતો. હા,
Love you too, love you too, love.
કીધું ને અમારી મમ્મીએ લવ you two.
વાહ વાહ ભાઈ વાહ,
સારું, પછી હું ફોન કરું.
નીતિનભાઈ.
વાહ, જોરદાર, મસ્ત રિએક્શન હતું મમ્મીનું.
Mummy, I love you too કહી દીધું. આયો મને કીધું કે લવ you two નહીં કે.
મમ્મી કે love you, love you, love you.